આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
ખાટાભાઈ, આ કેસમાં આપણે બે પડીએ ને તો આ બંકા બે હોય ને તાણે જ આ કેસ સોલ્વ થાય કે થાય એવો હતો.
બોલો મેઠાભાઈ. અલ્યા મેઠાભાઈ, કેટલા દાડોથી આરે કેસ ગોળાતો હતો અને આપડે બે જ્યાં ને તે ફટ કરતા કેસનો આમ સોલ આવી ગયો, આમ નિર્ણય લઈ તાણે
હા, તાણે ખાટલી ખાટલા પડી રહેલા, ખાટલી ખાટલા પણ કોઈ એમ ના કે કોનો શેરીથી સમાધાન કરવું, અને ખાલી આપણા જઈને બેઠા અને બે શબ્દ બોલ્યા, ફટ લઈને છૂટા શેડા.
એનો નિર્ણય આવી ગયો. અને કેટલા ગોમો ગોમોના માણસ હતા, એ તો આ રસ્તો આપણે બે જ કાઢીએ કે
એટલા બીજાને કોઈ ગૂંચ કાઢવાની તાકાત જ નહીં.
અને નેકળો તો એના નેકળ દે.
શું કેવું? પણ ખબર છે કાટા, ભણ્યા ઓછું છે પણ ભગવાને બુદ્ધિ વધારે આલી છે.
અને મેઠાભાઈ આપણે બે જણા હોય ને તો ના છૂટું થતું હોય ને એનું છૂટું કરાવી દઈએ. શું વાત છે,
ના થતું એનું છૂટું થઈ જાય, ના થતું એનું કરાવીએ દઈએ.
કરાવીએ દઈએ તાણ પછી.
હું કેવું? હગું કરાવીએ દઈએ કાટા. આ તો હું કેવું, પણ હું કહું છું, આ તો હવે કેસ પટ્યો, પણ બીજા શું ગોગો હડો એટલા પાછું ચા પોણી ના આવું તો ત્યાંના પેરણના પૈસા જોશે કે?
હા તાણ પછી. હા અલ્યા હો ગેલો છે પેલો ડખલો એક નહીં આપડે ખબર છે ને
અલ્યા હોય લે ગોમનો
તાણ
એ હે પટી જ અલ્યા.
એ આપડે પટાઈ દેવાનો પટ્ટી
વભાળ એમાં કોઈ કશું કરવાનું નહીં, ખાલી બે મોરા મેલવાના છે, બે શબ્દ બોલવાના છે, પટી ગયો કેસ. આપણો વ્યવહાર થયો એટલે આપણે એ કુણ ને આપણા કુણ.
એ ઈવન રસ્તા ને આપડા આપણા રસ્તા.
એ કેસમાં હું છે ને મને ખબર છે, એની દુખતી નસ હું જાણું છું.
હા
હા, એ ગમે જેમ ધમપસાળા કરશે ને પણ મેઠાભાઈ આગળ નહીં બોલી એક શું આમ બકરીની માફક બેહી રહે.
કોઈ અવાજ નહીં કરીએ કે હેડો.
લે હટો પાછું મળીએ. હા, શું કીધું?
હા હો હા હા હા
હા, અને આમાં પાછું ઢીલું નહીં પડવાનું. હા, જે જે બોલવાના પૈસા બોલો તો કોક.
ઢીલા તો પડતા જ. હા બોરવેસ હોય. લ્યો હાલું મરી હો.
હા, શું કેવું? એ.
લે ઓ ચાલો પાણી પી લે હેડો. લો બસ આ નાખું હેડો પી લે. ઓ લ્યો વાનો તો જો કણ આ પોણી હમણાં મેલે ના તો રેક રેક કરું પાછો. એ હું આવે છે
પોણી પા ભેંસોનું પોણી પા, બીજું તારા શું કરવાનું છે? બીજું તારાથી કોઈ થાય એવું નહીં.
પણ બાપા મારે પોણી તો પાવું પડે કે બતાને આપણે બીજું કોણ છે?
એનાથી ઢોકળી પોણી લઈને મરી જા. મને છોકરો કહેતા શરમ આવે છે, મને છોકરો કહેતો.
હું થયું બાપા પણ શું છે શું થયું
બાપાને મજૂરી કરવાની અને બૈરું હા ચો પિયરમાં પડી રહ્યું તારું.
બાપા? એ તો રિહાઈને બેસી છે તો હું એવું કરું ના મેકલો તો
તારામાં પાણી નહીં, તારામાં પાણી નહીં. શેમ બૈરું આપણા ઘેર ના આવે?
હું આમ માથામાં ખણ છું. ના હોય તો જા મોરવાઈન પાસે અને જે કહેવું હોય કહી દે, નકર છૂટા શેડા લઈ લે.
સારું, તમે તમે જો કે તે
તું જા હેડ. મને ક્યાં છે પાછું મારા લાવવાનું છે બૈરું?
સારું તે હેડો ને, મોરો લઈને જવું તાણ.
હું ને કે પાછું હાથ જ જા હેડ. અને ખાવાનું બનાવી છે કે નહીં બનાવ્યું?
નહીં બનાય બાકી.
આવી રીતે ભૂસે મારી મજૂરી કરાતી. હા,
પણ હું કરું તાણે? એ મેકલતો નહીં તો પછી તાણે એનો ઘોઘડા થઈને બેહું વાત કરો છો તાણે?
શેમ ના મેકલું? હું આપણા મોક્ષ છે, તારા મોક્ષ છે કે છે?
કોક નહીં તો ના મેકલું, હું કરું તાણે?
જા મોરવાઈ પહાણ અને હોય બોલાવતા આપણા ઘેર અને જીએ છે વેવાઈ નહીં હોમ. આજ તો ફેસલો જ કરી દેવો છે. શેમ ના મોકલું?
સારું હેડો, હું જઉં છું, હેડો જઈને આવું.
આ બેટા એક તો ખેતરની એ ચિંતા ને સોળીની એ ચિંતા. જમઈએ હમુદો હોભળતો જ નહીં ને. વળી કનો ફોન આવ્યો? હલો, ના ના, કને કીધું યાર? નહીં છૂટું હાલવાનું અમારે થોડી શું છૂટું હાલવાનું? કને કીધું આવું? અલ્યા એ તો સમાચાર કરી યાર, થોડું છૂટું હાલવાનું છે, વાતમાં પડી છે છૂટું તાણ યાર. હા રેડો.
કોણ હતું?
આ કાળિયાનો ગોમવાની કે છે સમાચાર મળ્યા કે તમારે સોળી કોક છૂટું હાલવાનું છે, મૂકી સોયા હાલવાનું નહીં.
શું કહેતો તો? આ ખોટા ખોટી અફવાઓ કોણ ફેલાવે છે? ના ના, છૂટું શોય આલવું નહીં.
અને એમ કોઈ વાટમાં પડે છે છૂટો?
તાણ શું થયું? કોઈ ના, તો ગામમાંથી પેલા કાળિયાનો ફોન આવ્યો તો કે તમારે સોળી છૂટું લેવાનું છે.
થોડું હાલવાનું છૂટું કોઈ આ મારા સોળીનો ભાવ થોડો બગાડવાનો છે.
તાણ
એ એમના મોકલવાની નહીં, ચોખવટ કરવાની છે પછી મોકલવાની છે.
એ ભાઈ,
આપણો બગાડવાનો નહીં, આપણો સોળીને ઘર નહીં બગાડવાનો.
હા, એમને મોકલવાની, બધું પાકા પાયે થઈ જાય પશુ.
બસ બધી ચોખવટ કરીને પછી મોકલવાની છે.
નિયમોનું પાલન કરું પશુ મોકલવાની સૌ.
દારૂ પીતા થઈ જાય એટલે
બાપા, દારૂ તો પીવું પીવું, પણ બધા વચ્ચે મારી આબરૂ કાઢ્યું ને ગમે તેમ ગાળો બોલી એમ ચાલે?
કશો વાંધો નહીં બેટા, એ આવશે ને લેવા, પણ એ બધી ચોખવટ ભરી વાત કર્યા વગર ને ઈયોને કમ્પ્લેટ બોધીને પછી જ મોકલવાની છે, બરોબર?
હા, એમને નહીં મોકલવી તને. ના ના,
આમ પાછું ચોક મન મારું તો
એમ નહીં બેટા, બધું કમ્પ્લીટ કરીને પછી શાંતિથી મોકલશે, એમને નહીં મોકલું, તું ચિંતા ના કર.
મારા આનો જમાઈ સોબળો તોડી નાખું મારું તો.
તો બરોબર.
લાવ ખાવાનું બનાવ્યું,
લે ખાવા કાઢજે, ખાવા કાઢ. ખાઈ લઈએ તાણ.
કાઢો હળો.
ફટાફટ સાફ કરી દઉં, મારે જવું છે બજાર બજારમાં જઈ આવું.
એટલે શંકરભાઈ
હા બોલો.
સો ઉપડા જવું
ઓ બજારમાં જવું હતું.
એ હું તો થોડા કોમથી આવ્યો હતો તમારા જોડે.
હું બોલ કોમ
આપણો મારા બાપુ બોલાવું છે તમને.
શેમ?
આ નહીં એ તમે હગું કરાવ્યું છે, એ રિહાઈને બેઠી છે, તે મારા બાપુ કીધું જઈને લઈ આવો. કીધું હું તો એકલો તો કોઈ નહીં, જો મોરભાઈને લઈ જવા પડે કીધું.
એટલે શું કરવાનું છે તારે બોલજે યાર.
પણ હું તો શું કરું, પણ હું એને શોખ હોય બોલું છું.
એટલે વાત સાચી, પણ તમારે થોડી આદતો એવી છે ને એટલે પછી આદતો ટાળવી પડે.
હવે સોટો પીએ છે તે હવે નહીં પીએ, બીજું શું તાણે.
અરે સોટો યાર, હવાર પર ને અડ્ડ હોદ ના પડે એટલે અડ્ડ, આવું થોડું ચાલે યાર.
આજ હવે નહીં પીએ હેડો, આટલો વખત કે મેકલો તો માં હારાવન કયો તમે હેડો.
ઉભો રહે, હું ફોન કરું છે.
હા ફોન કરો ને જોજો તમે.
હલો,
હલો,
હા શિવજી મજામાં?
હો શંકરજી, મજામાં? ઘણા દાડે યાદ કર્યા.
હા યાદ કરવા તો પડે કે.
હા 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 બોલો.
કીધું અમે આવીએ છીએ તાણે બાજુ.
શમ
આ મોરવાઈ નહીં થયા નાના,
એ થયા છો ને મોરવાઈ તો
તાણા આ ડખા ડખા મો તાણ શું કરવાનું નાના?
એટલે એ બાબતને લઈને આવે છે એમ કા?
ઓવો ઓવો.
કશો વાંધો નહીં, આવો પણ જો સોખવટ કરીને આવજો, એ જમીન કમ્પ્લીટ બોધીને આવજો, નકર એ સિવાય આવતા ના.
હા
બધી સોખવટ જો અમારે, નક હું એમને નહીં મોકલું.
હાર હેડો.
બરોબર કા?
હા હા
પાકા પાયા કરીને આવજો, એમને ના હેડે આવતા.
હા હા હારું હારું.
હા.
જો ભાઈ શિવજીને કીધું છે મોરવાઈને બધી સોખવટ કરીને લઈને આવજો, દારૂ બારૂ પીવા ના જોવું, ચોખ્ખી વાત.
શું કીધું શું કીધું? હા તે નહીં પીવું, પણ હું તો કીધું ખરું બંધ કરી નાખું.
હા લેડો, શું જવાનું છે આપડે?
મારા ઘેર બોલાવું મારા બાપુ એ આમ લેતા જઈએ કે.
હા લેવો.
મારો ઓળ્યો હમણાંથી કોઈ કેસ પટ્યો નહીં, ઘરમાં બેકારી આવી છે. આમ તો બે પૈસા હોય મજા આવતી, હમણાંથી કેસમાં કોઈ સાર આવતો નહીં. મેં તે થાય કેસ પટાવો પછી.
અલ્યા મેઠાભાઈ,
અલે અરે આવો ભાઈ આવો.
કહું છું મૂળા ખા ખાવામાં જ પડ્યા છો તો ભાડ બાર શક નહીં ભાઈ?
કેમ હું તમારે પૂછું છું લે, મૂળા ખાન દાળા બોલો, આટો નહીં ઘરમાં કયો, આટો નહીં, લોટ નહીં.
હા, તમારો હમાસા નહીં મળે? પેલો શેહુ નહીં આપડે? પેલો શેહુ,
સેવો કોદન નો?
આ કોદરભાઈ નું શેહુ, એના છોડીને કોક ખરું ને રોલો પડ્યો છે.
હા તેવું છે. હમ શું કે છે?
તાણ
એટલે માર તો જોન બાર વાત હોભળી જ નહીં મેં કદી.
તમે આવી જેની જેની વાતો થોડી આમ મગજમાં રાખો.
એટલે રિહાઈને આવી છે
રિહાઈને આવી છે ને આપડે તો હોક રિહાઈને આવી ના હોય ને. હા, તો એક કામ કર, આ મૂળા મેકી દે અને આપણે બેહાડો હેડ દે ઈવન ઘેર જ જઈએ.
એવું?
હવ
મૂળા પાપડી ખાવું બજાર એમ મેળ આવી ગયો તો
એ એ પેલું થઈ જાય પછી ગીધામ કોક આવે ને પછી મૂળા ને પાપડી.
ઉકા કીધા હોય ગમે તે ફરીએ ચાલે.
હા
હું કેવું યાર હું કહું છું આ સમાધાન લઈએ અને પછી બે દાડ શેડી વળી એવું હોય તો છૂટા છેડા.
ઓહો, આપણો ધંધો જે રહ્યો છે કે જાણો
હમણાંથી તો પૈસા હાથમાં નહીં ને તો આમ અમૂળ તો બેકાર થઈ ગયો છે બોલ.
મારા પાને ત્યાં શું હશે?
તાણી યાર પેલો કેસ પટાયો પટાયો.
જોડો ઓ હેળો ને કે વળી બીજો વળી કોક આવી જશે.
ઓહો.
એ ડોશી શું થઈ?
હા,
હા, પેલું ઘરમાં બધું અળકાઈ નાખો, પેલા આવે છે મહેમાન.
કોણ આવે છે મહેમાન?
આ મોરવાઈનો ફોન આવ્યો શંકરજીનો કે અમે આવીએ છીએ લેવા.
હા, અરે નહીં મોકલવાની તો શેની વખત કહું? ના ના,
નહીં મોકલવાની વાત આશી છે, પણ સો ખોટ કરી તો મોકલવાની છે કે હું હોય રાખવાની છે તાણે? સો ખોટ કર
ઈમ નહીં, વાય આવશે પણ તાગર ચિંતા કરશી તું કરવાનું મારે
કઈ ને ચોખ્ખી વાતમાં ફોનમાં વાત કરી છે કે એ બધું છે ને જમાઈને હા હા એ એના બાપાને બોધીને લાવજો કમ્પ્લેટ, નકર એમને નહીં મોકલું મારી છોડીને.
તો બરોબર.
એમ નહીં, ઓય પીને આવશી તો મારે નહીં જવું,
તમે એક તો અવળી અવળી વાતો કરશો ને એનો આ પીન આવશે તો નહીં દેખાય આપણને.
પણ મારે જવું જ નહીં નીકળ, ફેર હું જવાની જ નહીં નવો.
નહીં મોકલવી મારી સોળી.
એ તો આ બાજુ હું બધું કમ્પ્લેટ પાકા પાય
ના ના, મારી સોળી સાચું કે પીના આવે તો હું કરશો?
સ્ટેમ્પ કરીને મોકલવાની છે. જોડો તમારું અમારે આ બહેરોનું લોબો બુદ્ધો ના હોય, સોળિયાના ઘર થોડો રાખવાનો છે તાને. સો ખોટ કરીને તો મોકલવી પડે કે સોળી થતો હોય હે ભાઈ.
આ દહ દાડે દહ દાડે બે બેહોનો ખોણ લાવવો પડશે, દહ દાડે દહ દાડે કોથળા લાવવા પડશે. આ ટીણીએ છે કે કેટલું મેલ મેલ કરે છે, આખો દાડી ટોકર ભરી ભરી મેલ મેલ કરે છે ભાઈ. મોકલે થોડું થોડું મેલ છે ના લેડી. આ શંકર,
ઓ બલાબા આયા. બલાબા હોભળો, આ છેલ્લી વખત હું આવું છું તમારા હંગાતી, પછી નહીં આવું.
હા, પણ એમાં હું જો જાવું તો પડે કે લેવા ટીણિયાન બૈરાને.
અરે લેવાની શું વાત કરો, ઓક તમારા છોકરાનો છે, તમે કશું કહેતા નહીં યાર.
મારા છોકરાનું શું છે? મારા છોકરાનું કોઈ ઓખ છે કે એ ફૂલ જેવો મારો છોકરો છે?
એ ફૂલ જેવો તો દેખાતો તો. દારૂ બારૂ હવે છોડી દે, કહી દે યાર તમે જે કેવો એ બલાબા.
એ શાને દારૂ પીધો કદી પીતા મેં પાડે નહીં યાદ સુધી.
હું નહીં પીતો, એ તો બંધ બંધ કઈ નાખ.
હા,
તાણ નકર પછી અમારે કોમનું બોમ્બ કેટલું પડી રહેશે. ના ના અમારે હરિયું મોરવાઈ થઈ છે, હરિયા ડોટા કાટ કાટ કરવાની હોય નાના હાની.
પણ અમે તો શંકર તને કીધું તી સારું કરાવ્યું છે, લે લેવા જવું છે અત્યારે ને અત્યારે લેવા, અને ના કીધું લેવાય મોકલવાનું તો મારે સૂટ બૂટ લેવું છે મારા છોકરા, હું બીજી લાવી ગયો.
હમ
આમ
હવે તો બીજી લાવી દેજો. લેડો.
હા હેડો
ના ના અને તમારામાં તમારામાં અમારે કોમ કેટલો બધો બાકી રહી ગયો છે. હરિયા ડોટા કાટ કાટ કરવાનું નાના હાની.
કોમ તો હોય એમાં મારે કોમ છે. અમે
હેડો ને તો
હું જ મારા છોકરાને પસ વિવાહ કરીને પસ્તાણું છું ને એ જગ્યા ઉપર.
લાવો.
મેઠા ભાઈ કહું છું ચમ રોટા હેડો છો?
એટલે યા પગ મસ્કાઈ ગયો છે યાર.
તે ના બો તો કોઈ નહીં, હું એકલો જઉં.
ના યાર, પણ મારા ભાગ ના પડે ને છૂટા છેડામાં યાર.
દુખાતો તો પાછા જો.
ના એ તો દુખાય, પગ દુખાય છે, બોલવામાં તો નહીં દુખાય કે?
હા લ્યો હેડો તાન, લ્યો હેડો.
હું કીધું ગમે તે થાય ઓળ પાડવાનો છે.
હા હા હા
હું કીધું છૂટું લેવરાવું લેવરાવું છે, આપણે બે પૈસા નીકળવા જવું માંથી.
પીઝામાં આપવા જો કુકા.
હા એ તો આપણા પણ બુદ્ધિ છે છે, ખબર છે ને તાણી.
અરે જબરી
આ એ ફોન કર્યો તો વારાના આયા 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 આયા. ડોશીઓ ડોશી કીધું આ મહેમાન આયા, મહેમાન આયા.
આ બાજુ આવો.
એ આવો આવો, શંકરજી આવો. આવો.
લડો આવો.
વાહ
લ્યો.
સાબા મેલો.
હે આવો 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 આવો.
આવો. ઓન
ના બેહો બેહો.
ઓન કને બોલાયા કહું છું?
ખબર નહીં કોઈ.
બેહો બેહો.
આ પાછા કોક નવું
ના રે, લોસો મારશી મને એવું લાગે ડોહા.
કોક નવું ના. હા હા ખા બેઠા ભાઈ, બે જો ચાલ ચાલ.
હા જો ભાઈ, હા બે મહેમાનો બેહવા દે, મહેમાનો બેહવા દે.
લેડો.
હા હું તો હગા શાંતિ
હો, શાંતિ શાંતિ. તમે મજામાં?
મજામાં તો ઈએ, પણ યાર તમે હું યાર સમાચાર કોક હોભળ્યા છે?
ઓહો ઓહો વાહ, વાત સાચી છે.
હા યાર તમે આવું બધું કરો બધું ખોટું પડે યાર. શું કેવું?
નકોમ પડે
હા
શું કર્યું મહેમાન તે?
તાણ.
હા તમને ખબર હા કે આ તો અમારા ગામની જોડી છે ને ખરા, અમે તો બે દાડે છૂટું લઈ લઈએ, ખબર છે તાણે?
શું કર્યું મહેમાન? અમે કશું નહીં કર્યું મહેમાન. શેમ?
એ તો મને ખબર છે કે તમારા ગોમની જ છોડી છે.
તો પછી તાણી યાર ભલા આદમી દારૂ પીવો ચાલતું હોય યાર તાણી યાર.
ના
પણ હગા તમે એવું કા બોલો છો? મારા હારોને નહીં બોલતા.
તે અમે ગામના નહીં, અમે વડીલ નહીં,
અમે અમે મોટા વડીલ છીએ ગામના.
તો પછી યાર આ તો જેવું ભાઈ છે કે જેવું પણ બધો એકી દાડા છૂટા લઈ લો, ફાટ લઈને ફેસલો લઈ લઈએ.
પણ મારે વેવાય નહીં બોલતા, તમારે શું બોલવાના આવો વાયકણ?
જો તમને અમે ઓળખીએ છીએ. હા વધારાને બોલતા ના, તમારું નામ.
હગા માપમાં રહેજો, માપમાં બોલજો.
હા
હગા તમને ખબર છે બધી તાણે હું એ એને કદી કદી શાણ ઓગળી અડાડી મને કોઈ બોલ્યો, ઘરમાં કોઈ વસ્તુ ના લાવી આલી તો એ મને મને તમે કહી શકો બોલો.
અરે વસ્તુ નહીં લાવતા પણ વસ્તુ પીવો છો તો ખરા કે બંધ કરી દેવું તે ભલા આદમી જેવું તું ટાઢો પડે છે નકર મી ના કીધું.
તો બંધ કરી દેવું, બંધ કરી દેવું, મેં નહીં પીવું.
હું કેવું ખટાણા ઝડપાઈ નાખીને છૂટા છેડા લઈ લઈએ.
અમે અમે હોય તો ઝડપાઈ નાખીએ, હું વાત છે, ગુંડાઈ ભાઈ નાખીએ.
હા
આ બે મુરાડો શોથી આવે છે હોય?
અમારા ગામના જ.
અરે વશમો યાર, તમે નહીં બોલતા એટલું બક બક કરી છે યાર.
હા, એ
ભાઈ તું મોરવાઈ છે?
ઓવો.
ઓ મોરવાઈ રીતે ખબર પડે છે તને? મોરવાઈ કોનું કહેવાય ખબર પડે છે?
ના મને તો શું ખબર, હું તો આજે જ આવ્યો મોર વટી.
હા
એટલે આ મેઠા ભાઈ ઝપક લે,
હા
અલ્યા સેવું ભાઈ, આ સોળીને દુઃખ છે જો કે આ હોટી જેવી સોળી થઈ જાય.
પણ થોડી શાંતિ રાખો.
અલ્યા તમે આ વાંચી છૂટું લઈ લો અને આ હું તમારો મસ્ત હગું કરાવું હળો, સુપર મસ્ત.
હા
અહીંયા તમારે સોળીને કદી દુઃખ આવત કહેજો. હા
અને અને એમાંય મન ગમતું હગું લઈ રહ્યો છૂટું.
હા,
એટલે હગા છૂટું આવવા નહીં આયા એક તો પેલી વાત.
તે છૂટું ના લે તો કે દારૂ પીવરાવો છો તાણે?
અરે પણ દારૂ બંધ કરી દીધો છે યાર.
જમાઈ તમે થોડા સુધરી
આ આપણું કોઈ હેડ એવું નહીં. હા હા, મોણા તો ઢીલો પડે છે ને, આ ઢીલો ફુગ્ગા જેવો છે, બંબોલા જેવો.
હા, ફુગ્ગા જેવો છે તારે તાણે પછી
તાણે યાર ભલા આદમી છૂટું ના લઈ જાય છે ને ઘેરા ગાળા બેહી રહી. તાણે આ છોડીને દુઃખ પડે છે. મારે જેવું તો એક થી ત્રીજા ઘેર ને ચોથા ઘેર હગું કરી દે, ખબર છે?
મેઠાભા અમાર છોડીને કોઈ બે ભાવ નહીં કરવાના.
એ કોણ કહે છે બે ભાવ કરો?
એક રાખો.
ચાર ચાર કરો, હું કેવું લે, ચાર કરો, બે ના કરવા હોય તો.
હા
છૂટું લઈ લઈએ નહીં.
હવે મારી વાત સાંભળો.
હા
ઓ ઓ આમ તો કોઈ ગતા ગમ પડતી નહીં.
કરતા હો.
મારી વાત મને દયા આવે છે યાર, આ તમારી સોડી પર દયા જબ્બર આવે છે યાર.
હા એ તો દેખાય છે, એ તો દેખાય.
હા તાણ યાર આ સોડીને આટલું દુઃખ હોય અને તું યાર પકડી રાખીને હજી મોકલવાની કીસ ના ચાલે યાર.
હમ વાત સાચી. છૂટું લઈ લઈએ, છૂટું લઈ લઈએ નહીં.
ભલા આદમી તું તો મોણસ છે ખુશ યાર. તાર સૂટું લઈ લે, મારા પણ વકીલ છે મસ્ત. એ એક જ દાડા સહયોગ કરીને છૂટા શીડા ને આપણા પણ ધ્યાનમાં છે, ઈથી બે લાખ મળશે.
હમ હા
આપણે તો કોઈ લેવું નહીં હો. આપણે તો ભાઈ જો આપણે તો સીધા છે, શું કેવું
ઓળખીતો વકીલ છે, ઓળખીતો બધો કરો ને, બધો કાગળ તાત્કાલિક કઈ નાખીએ.
હમ હમ હાલો
લે લઈ
એ
કશો તમે બે હો.
રહ્યો.
એને બે લાખ ઓયથી ત્યોથી મળશે. છોકરો હું બતાવું તને, સમજો?
હમ હમ
અને કોઈ છૂટું લઈ લેવાનું હોય છે પૈસા લઈએ આપણે ભાઈ.
હમ
છૂટું લઈ લઈએ નહીં.
હા અમારે કોઈ લેવું નહીં, આ તો અમને દયા આવે છે એટલે હો ભાઈ. શું કીધું?
હમ હમ કશું કશું.
હો એ પણ મજા નહીં આવે આમાં. હા
હા બે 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 તમે
કમ્પ્લીટ વાત હેઠળ છે ને,
અરે પા ગાડી કમ્પ્લીટ પાટા ઉપર અવાજ ચડી છે.
બે અમોની વધારે નહીં પણ પૈસા આવશે તો પછી પછી આજે બોલવાના પૈસા જતા હું કેવું બોલાય ન બોલવે તો કમ્પ્લીટ આવું છે એવું મોની ગયો છો, ચિંતા ના કરતો.
વાત સાચી છે. મોની ગયો કમ્પ્લીટ.
હું હવે હું વાત તારે
તમે યાર શંકરજી આ હગું કરાયું બરોબર, તમે કોઈ કહેતા નહીં યાર.
હા
હાચી વાત છે.
તાણે આ સમય દારૂ પીવું છે તમારે ના કહેવાય યાર.
અરે પણ મેં કીધું છે ને યાર દારૂ બાર.
હું કે તંબુરો કે તમે યાર તાણી યાર
તાણે યાર તમે યાર એક તો હમુરદા કોઈ કહેતા નહીં યાર.
તાણી યાર કશું બોલતા નહીં ને યાર.
તાણે
તમે કોઈક બોલવા રાખો યાર, કે પછી છૂટું લઈ લો યાર.
થોડો ટપકો આલો દબાઈ.
તાણી યાર છૂટું લઈ લ્યો તો
લેલો બે કલાક કરો છો, છૂટું નહીં
લેડો
એ ના આવે એમ કોઈ રસ્તા પર છોડીઓ પડી છે, ફટ લઈને મોકલી હતી અમે.
લેવાનું. હા
લેડો બેટા ઠીલો બેલો ભરો ચલો.
એ નહીં આવે, છૂટું લેવાનું છે મારે. અમાર મોની જાય છે એવું છે, છૂટું લેવા તૈયાર જ છે હો, કોઈ નહીં મોકલવાના.
તમે તમે યાર સુધરી દો કે તાણે.
સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે,
બાપા બંધ કરી નાખ.
હા બંધ કઈ નાખ્યું.
કમ્પ્લીટ વાત હેડો છો, શેવડો મોની ગયો છે, આવા આપણા પૈસા આવે એવું લાગે છે.
બરાબર. હા
સાચી વાત છે શેવભાઈની.
સાચી વાત છે, લઈ જ રહ્યો.
તાણે ભલા આદમી તમે યાર અમારી છોડીને હેરાન કરવા ચાલતું હોય કોઈ? આ તો કોઈ શાકભાજીનો વેપાર છે તે કોઈ
જો શેવભાઈ ની છોડી અમારી જ છોડી છે ભાઈ.
તો પાછા ના અમને તો દયા આવે છે યાર.
પણ અમે શું મારે શું પહેરવાનું છે આર્યો?
ના ના હની
તાણે
છૂટું લેવડાવું છે, છૂટું છૂટું
અને એ શિવ ભાઈ
હલો
છૂટું લ્યા, છૂટું.
લે પણ અમારો અલ્યા મારો સાલ્યા
તમે તમે મારી છોડીનું ઘર સુધારવા આવ્યા છો કે છૂટું
અલ્યા જેવું ભાઈ
અરે ડોહા રવા દો.
લેવડાવ, છૂટું લેવડાવવા આવ્યા છો લ્યા?
કશો જ નહીં પછી મારવા
તમે કીધું ઓય બે બે ઓય બે બે ભાઈ ઊભા થાજે, તમે ઊભા થો ને તમે
અલ્યા અલ્યા આપણે અમે તો
મારવા
બે બે.
અલ્યા એ કેવું ભાઈ અમે તો હાસુ કહીએ છીએ.
તમે આ તમે હાલ કહો છો કે આ યોની છોડીએ મારી છોડીને તમે છોડીનું છૂટું છૂટું લેવડાવવા લ્યા,
અલ્યા એ અલ્યા એ અલ્યા એ બાપા રે એ નહીં નહીં લે ભાઈ ભાઈ
છૂટું લેવડાવવા. આ ગોમમાં તમારા ધંધા ખબર છે મને તમે, અને તમે ગોમમાં ગોમમાં લ્યા મારા વેવાઈ ના અહીંયા પહોંચી જતા, એ તમને ખબર છે કે આ ઓમ છે ને તેમ છે? હા,
માથામાં ના મેલતો ખાલી.
લે ભાઈ પણ
શરમ શરમ વગરના, શરમ વગરના,
અલ્યા રવા દો.
એ એ ભાઈ હા હા હા
શરમ વગરના, શરમ વગરના. ના ના, કોક લાય, કોક લાય, મછી કોક લાય.
રવા દો ડોહા.
હા ભાઈ હા
અને મેઠાભા તમે શરમ આપી જોવા.
હા,
ના ના,
નહીં છોડા,
અને
મારી સોળી છૂટું
તારું ઘર
હું કહો છો
લેવડા.
પકડું છું.
પૈસા પૈસા નહીં લેવા મારે, પૈસાના તો તમે લાલચુ છો લ્યા. આ પૈસો દેખું તો આ વગર બોલાય હેડ્યા.
હા દાદા મિલજો, ચાલ ચાલ મિલજો, મિલો મિલો.
અલ્યા આ તો યાર લેટવા છે
કેવું
આભાર હાંભળો મેઠાભા.
બે, લેટવા ઓન આવી ગંજ આવે તરત આવી જાય હેડ્યા.
તાર ના મેં એ જ કહીએ છે કે મારા હારોને નહીં બોલતા તો તમે એવું લપ લપ વચ્ચે કરો છો?
તાણ.
હા, આ પૈસા
અરે શરમ આપી દો, કોકનું ઘર ભગાવો હું માણસ છો યાર તમે.
અને મેઠાભા મારા જમીનમાં કોઈ વોક નહીં, ખાલી એને દારૂ જ પીવું છું.
અને હું તો બંધ કરી નાખ્યો.
કઈ ના છે સારું કર્યું.
હો
તાણ
દાળ સળાવીને એને કડક દીધો પહોળો ભાગી છે.
અને આયા ઊભા રહો કે લ્યા,
હા હા
આવજો.
અરે બુટે
લ્યો કે છૂટો. મારા બેટા આયા તાના હું હમણદો બોલ્યો નહીં, આયા તાના ભાઈ છૂટા ઉપર પડી ગયા.
બાપા રે,
તમે સુધરી જાઓ નકા પછી મારે તમને પડી જવું પડશે.
ના ના સુધી જઈએ.
ના હું તો બંધ કરી નાખ બાપા.
જો મારે છોડીને મોકલવાની છે, મારે કોઈ ઘર બગાડવાનું નહીં.
હમ હમ
પણ મેં ભાઈ અમારા મામા તમે મહેમાનનું બોલાયા એટલે અમારે થોડું બોલાય વચમાં.
લેટવા છે યાર, હું તો ગંજાવા આવું કોક હોય તો
હા
અને વેભાઈ તમારે તમારા કોક છોકરાને કહેવું પડે.
તાણે
ના ના ખબર પડતી છે.
આટલામાં એક ફોર્મ છોડતા નહીં આર્યા.
હા
આ ધંધા તો આ છે.
અમારા મને તમારે પાડું છે કોક હોય મોસામાં નહીં બેહવા ના દઉં.
એટલે હું તું હું કીધું થોડું હોભળું, આ હું કરું છું.
લડો તૈયાર થો ફટાફટ.
અને કીધું ઘરના વકીલ
જા તૈયાર થા.
આ તો શિવજી તમે એક મોટી ભૂલ કરી તાણ. વાસ્તામાં હેરો બૂટ લઈને ફરી ગયા ને તો બૈરામાં આમ લીહંટા પડી ગયા હોત.
એ તો જવા દે બરોબર.
હા
હવે પહેલી વાત પાછું મારા છોકરાને તૈયાર થવા મોકલું બરોબર.
હા
આ તમારા છોકરાને કહી દો જે કહેવાનું હોય, હવે કોઈ ફરિયાદ આપવી જોવા નહીં, નકર તાત્કાલિક છૂટું અને પીવાનું ના પાડી દો.
હું બેઠો છું, તમે તાર કશું ચિંતા નહીં કરવાની,
આજથી તું એ સુધરી આમ પીતો પીતો ના પાછો
કાલનો સુધરી જો બાપા.
જો
કાલનો આમ પછી કે પીતો ના પાછો ના આવો તો ત્યાં થોડા ચાલુ
આ ઘર બગાડવાનો મને કોઈ શોખ નહીં, બરોબર?
લે અડાવા ખાઈ લ્યો.
અમુ જો તમારી કોઈ ફરિયાદ આવી જમાઈ તો મારા જેવું કોઈ ભૂંડું નહીં,
ના બાપા નહીં પીવું પણ
હું એનો સોપડો તોડી નાખે રે ભાઈ.
બરોબર?
આમ
તો ખરું, નકર પછી જો આપણે ખરાબ હાથે ખરાબ છીએ.
તમારાથી કશું ના થાય. બેહો
લ્યો તૈયાર થો પટલે હેડો,
શંકર એવું ના હોય કોક કે છોકરાને મારે ના કઈ નું રાતો સોળ કઈ ના કોઈ ખબર નહીં.
ખાઈને જવા.
શિવજી તૈયાર કરજો ફટાફટ હેડજો.
લેડો.
તૈયાર થોડો.
અને મારે એક તો
મારા બેટા આ સૌદસ ક્યાં છો કે હા હાસ ખાતા નતા કે છૂટું લેવડાવું છે છૂટું.
અલ્યા ઉભો રાખ.
હંગાત તો કહીએ મેઠાભાઈ.
અલ્યા માર પડી છે અલ્યા, અલ્યા માર, અલ્યા માર પડી છે, બળતા લાય બળતા હું ઊભો રહ્યો યાર.
અલ્યા ઉભા રહો ક્લિયર. બળતા તો મને બળે છે, પણ શું કરું કયો?
અલ્યા મારા ઓળશે આ હોય આપણી ડાળ કોઈ સડી ના હો.
દાળ સડી ના પણ કોઈ કહેતા ના ને કાકા ગામમાં વાતો ફેલાઈ જવ.
કો આ બે જણા આ છૂટા છેડા ના લઈએ કે ના,
ના લઈએ કે આ બધા મેળ પડી ગયો, પણ છૂટા છેડાનો પણ ઓય કણ કોઈ મેળ ના પડે.
પણ હાલું ખાટા આપણે હાલું ખોટા નહીં આમ નહીં. તાર નામ ખાટો છે એટલે તું એ ખોટો છે ને હું એ મેઠો છે એટલો ખોટો છું કેવું ના?
એ વાત સાચી છે.
હા હાલું કોઈ કુંવાસીનું ખોટી રીતે છૂટાછેડા ના લેવડાવે, બરાબર?
ના લેવરાવાય, ના લેવરાય.
હાલું આપણા સવારજ માટે ના બે પૈસા માટે આપણે છૂટું લેવ રહી એ ખોટું ના પગાર ના.
ઓવે કોઈનું ઘર ભગાવાય ના, ના ભગાવાય.
શું કેવું?
વાત સાચી છે.
તો મિત્રો જોયું તો આપણા બે પૈસા માટે, આપણા બે પૈસા કમાવા માટે કોઈ રીતે એવી ખોટી બુદ્ધિ વાપરવી ના, કોઈ કુંવાસીનું છૂટાછેડા ના થાય, મો ઘર થાય એવો પ્રયત્ન કરવો. શું કેવું?
હા.
બને તેટલું સમાધાનના બેઝ ઉપર લઈ જાઓ અને ઘર વસે એવું તમારો પ્રયત્ન કરો. અને મારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.